વલસાડના ઉમરગામ તાલુકામાં છેલ્લા ચાર દિવસ ડીજીવીસીએલનો વીજ પુરવઠો અનિયમિત રહેતા બંધ રહેતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. આ ઘટના વીજ લાઇનમાં ફોલ્ટ સાથે વરસાદના આગમનમાં ભારે પવનમાં અનેક વૃક્ષો ધરાશાયી થવાથી વીજપોલને નુકસાન થતા બની છે, જેને કારણે વીજ પુરવઠો અનિયમિત રહેતા લોકોએ અસહ્ય ગરમીનો સામનો કર્યો હતો. છેલ્લા ચાર દિવસથી વીજ પુરવઠો બંધ રહેતા બોરીગામના અગ્રણીઓ અને ભિલાડ પૂર્વ સરપંચ સહિતના સભ્યો ડીજીવીસીએલની કચેરીએ પહોંચ્યા હતા અને ધામા નાખી ફરિયાદ કરી હતી. તો સાથે સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું અને લોકોએ વેઠેલી તકલીફ બાબતે મૌખિક રજૂઆત પણ કરી હતી અને કાયમી નિરાકરણ લાવવા માટે માંગણી પણ કરવામાં આવી હતી.
છે કે અમારા છેલ્લા ચાર પાંચ દિવસથી લાઇટનો જે પ્રોબ્લેમ છે, હાલમાં અમારા ભિલાડ ગ્રામ પંચાયત ચૂંટણી ચાલે છે અને અમે પોતે એક ઉમેદવાર તરીકે ઊભો છું અને ગામની પબ્લિક સાથે હું સંકળાયેલો છું અને ગામના લોકોને મારી પાસે કમ્પ્લેન લઈને આવે કે લાઇટનો પ્રોબ્લેમ ચાલુ છે છેલ્લા ચાર પાંચ દિવસથી, એટલે અમે લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આ ભિલાડ જીઈબીમાં આવીને કમ્પ્લેન કરી છે કે જલ્દીથી અમારા ગામની જે સમસ્યા છે લાઇટની આવજાવ કરે છે એને થોડો જલ્દીથી સોલ્વ કરે અને ગામ લોકોને આની લાઇટની સેવા પૂરી પડે એવી માંગ છે. અમારે જીઈબીમાં આવીને અમે અરજી આપી છે.
ત્રણ દિવસથી બોરીગામ, કચીગામ અને બોરીગામના જે મેઇન ફળિયાઓ છે એમાં લાઇટની સમસ્યા અમે ભોગવી રહ્યા હતા કે જેનું આજે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છે. ગ્રામજનો થઈને ભેગા થઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે પ્રી મોન્સૂન પહેલાં જે કામગીરી થવી જોઈતી હતી અમારા ગામોમાં, કે જે ઓવરહેડ તારો ગયેલા છે અને જે ઝાડ કટિંગ અને જે વેલા ઉપર ચડી ગયેલા છે એની સાફ સફાઈ જે થવી જોઈતી હતી નિયમિતપણે એ ન થઈ હોવાને કારણે છેલ્લા ચાર દિવસથી અમારા ગામોમાં લાઇટ નથી અને જેના લીધે બાળકો સવારની પરમાં ઉઠીને જે સ્કૂલે જવાના હોય, રોજિંદા જે કાર્યક્રમ હોય એમાં અવગણના ઊભી થાય છે અને રોજિંદા જિંદગીમાં ખૂબ જ કષ્ટ અનુભવાય છે. સાથે સાથે જ આ ગરમીનો માહોલ, હમણાં વરસાદ તો પડે જ છે પણ બફારો એટલો બધો થાય છે કે રાત્રે જીવવું અને કરવું પણ મુશ્કેલ બની જાય છે. તો તેના માટે ગ્રામજનો ભેગા થઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા છે અને તે માટે આપણે અહીં ભેગા થયા છીએ.